હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં આગામી સાત દિવસ એટલે કે એકવીસ સપ્ટેમ્બરથી સત્યાવીસમી સપ્ટેમ્બર સુધી ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. તે મુજબ જ આજે સવારથી અંકલેશ્વર અને હાંસોટ પંથકના વિવિધ વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. સવારથી જ કાળા ડિબાંગ વાદળોની ફોજ સાથે મેઘરાજાની શાહી સવારી આવી પહોંચી હતી અને ધોધમાર વરસાદ છે તે વરસી રહ્યો છે. આવતીકાલથી જે નવરાત્રિનો પ્રારંભ થઈ રહ્યો છે, નવરાત્રિના પ્રારંભ સમયે જ જે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે ગરબા આયોજકોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. લાંબા સમયના વિરામ બાદ વરસાદ વરસતા વાતાવરણમાં ચોક્કસ ઠંડક પ્રસરી છે, પરંતુ આવતીકાલથી નવરાત્રિનો જે પ્રારંભ થઈ રહ્યો છે અને નવરાત્રિના પ્રારંભે જ વરસાદ વરસતા જે મંડપ સહિત જે વસ્તુઓ છે તે ધોવાઈ ગઈ છે, જેના કારણે ગરબા આયોજકોમાં ચિંતા છે. ત્યારે જે વરસાદ જે છે તે વરસી રહ્યો છે અને તેના કારણે વાતાવરણમાં જે છે તે ઠંડક પ્રસરી છે, ત્યારે ગરબા આયોજકોમાં ચિંતાનું મોજું છે, કારણ કે આગામી ચાર દિવસ પણ હવામાન વિભાગ દ્વારા ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે ખેલૈયાઓ પણ ચિંતાતુર જોવા મળી રહ્યા છે. જય વ્યાસ, Connect Gujarat, અંકલેશ્વર.